લાડુ બનાવવા જઈ રહ્યા છે. આ મેથી છે પલાળેલી, 500 ગ્રામ લીધી છે, દૂધમાં પલાળીને રાખી છે. એને હમણાં ચાળી લઈશું. પછી આ સૂકું કોપરું છે, આ ખારેક છે સમારેલી, દળેલી છે. પછી 1 કિલો ગોળ છે. આ મેથી ચાળી લઈએ છે, ઘઉંના ચાયણામાં બી ચાલે. મેથી ચાળી રહ્યા છીએ. 500 ગ્રામ બદામ લીધી છે. આ 200 ગ્રામ ગુંદર લીધો છે આપણે. 250 ગ્રામ જેવા કાજુ લીધા છે, તેને આપણે દળી લઈશું હવે.
કે વધારે?
હા, 1 ચમચી જેટલા મરી લીધા છે.
બોલો.
એક વાડકી ધાણા લીધા છે ને ટેસ્ટ સારો આવે છે.
ઇલાયચી.
ઇલાયચી લીધી છે, તેને દળી કાઢીશું આપણે. હવે આપણે ગુંદર તળીશું ઘીની અંદર. ઘીનું તાંસરું મૂક્યું છે. ગુંદરના લીધે ક્રિસ્પી થાય છે, એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે ગુંદરના હિસાબે. હવે આપણે મેથી શેકીએ છીએ. મેથીને બહુ શામ પડવા દેવાની નથી, સાધારણ શેકવાની છે. ખાલી એની જે ભીનાશ છે તે ઓછી થઈ જાય તે માટે. હવે થોડું ઘી ઉમેરીએ છીએ. ટોટલ ઘી લગભગ 1 કિલોની આસપાસ લીધેલું છે આપણે. હવે 500 ગ્રામ લોટ લીધો છે, તે ઘીમાં શેકી લઈશું. ઘઉંનો લોટ છે. લોટને સરખો શેકવાનો છે, જો કાચો રહી જશે તો મજા નહીં આવે. જેવો શીરામાં શેકીએ ને તેવો લોટ શેકવાનો છે, જેથી આપણા લાડુ લાંબો સમય ટકી રહે. કોપરું અને ખારેક શેકી લઈએ. પછી એમાં જગ્યા હશે તો કાજુ અને બદામ પણ સાથે શેકી લઈશું આપણે. ધાણા, મરી અને ઇલાયચી એ મસાલો પણ આની અંદર મિક્સ કરી દીધો છે આપણે. હવે થોડું ઘી નાખી કાજુ અને બદામનો ભૂક્કો છે એ આપણે શેકી લઈશું અને છેલ્લે પછી ગોળ શેકીશું.
હવે ગોળ લઈને આપણે શેકીશું. કિલો ગોળ લીધો છે આપણે. ગોળ કોઈ બી ચાલે, દેશી છે કે કોલ્હાપુરી છે, કોઈ બી ગોળ તમે લઈ શકો છો. અમે કોલ્હાપુરી લીધો છે. આપણે ગોળ ઓગળી જાય એટલે નાખી દઈશું અંદર. આમાં કંઈ ચાસણી કે કશું જોવાની જરૂર છે નહીં. બધું મિક્સ કરી દેવાનું છે ગોળ ઓગળી ગયા પછી, અને પછી આપણે લાડુ વાળી લઈશું. આ લાડુ આપણા વાળીને તૈયાર થઈ ગયા છે. મેં નાના વાળ્યા છે, અમારા એમને મોટા મોટા કર્યા છે, એમને મોટા ગમે છે એટલે મોટા કર્યા છે. બનાવજો, આ ટેસ્ટી છે, ખાવામાં બહુ મજા પડશે. અમને તો બહુ જ ભાવે છે. અમે આ બીજી વખત બનાવ્યા છે આ સિઝનમાં.